તો હેલો ગાઈઝ, ફરીથી એક આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીથી એકવાર આપણે આવી ગયા કારખાને. તો આજે તો તેર તારીખ થઈ ગઈ, કાલે ઉત્તરાયણ છે, નો કાલે તો રજા છે. તો કારખાને આવી ગયા આપણે. कैसे हो ભૈયા?
बढ़िया है भैया, एकदम बढ़िया है।
ઠીક હે, આને તો તમે ઓળખતા જઈશો, આપણો વોચમેન. તમને પેલા આગળના વિડીયોમાં મેં બતાવ્યો હતો. તો આજુબાજુનો કંઈક આવો નજારો છે
સાચી વાત.
કારખાનાનો. તો આપણે આવી ગયા કારખાને ફરીથી. તો હવે મંડીએ ગહવા જઈએ કારખાનામાં. તો આવી ગયા આપણે કારખાને અત્યારે. તો આપણું બધું સામાન મૂકી દઈએ, સામાન આપણું મૂકી દઈએ. આ બધું જીવન જરૂરિયાત છે. આ ન હોય ને તો કામ કરવાનું મજા ન આવે.
કેટલી વાર કેટલી વાર થઈ તરત બની જાય ફટાક દઈને.
નહીં, તમારી ભેગું ભેગું આવ્યો જ.
દસ પંદર મિનિટ.
હવે આપણે ચાલુ કરીએ ધીરે ધીરે. આ રીતના કઈક હીરા આવે. ઘંટી પેલા ઘંટી બંટી સાફ કરવી પડશે ને યાર, ઘંટી સાફ નથી કરી યાર.
બસ લાલા બહુ વીડિયો થઈ ગયો તો.
હવાર હવારમાં ચા વાળો આવી ગયો. લેને ભાઈ, પીવડાવી દે ને બે ને.
વિનોદભાઈ હો તો
હીરો બેહાડી દીધો. વચ્ચે ચા આવી ગઈ તો આપણે ચા પેલા પી લઈએ.
વિનોદભાઈ તો વાંચે ભાઈ જોવામાં બધું.
ડાઈમાં હીરો બેહાડી દીધો. હવે કંઈક આ રીતના ડાઈ ગહવાની.
અમારા કારખાને હીરો ઉડી ગયો છે, તો બધા ઝાડુ મારે છે. તો હવે ફાઇનલી હીરો મળી ગયો છે, એટલે ફરીથી બધા બેસી ગયા કાર. આપણે જવા માંડ્યા. તો અત્યારે સાડા બાર વાગી ગયા છે. આપણે ટિફિન લાવ્યા નથી, એટલે આજે આપણે ઘરે જમવા જવાના છે. ઘરે જઈએ. સાડા બાર થઈ ગયા, ટાઈમ થઈ ગયો જમવાનો. બન્યા રહેજો વિડીયોમાં. હાલો ગુરુ, જમી આવીએ.
હાલો, બપોર પછી મળીએ.
એલા લે, એલા ચાવી તો ભૂલી ગયો ગાડી.
ચાવી ભૂલી.
ચાવી ભૂલી ગયા હતા આપણે. તો ચાવી ભૂલી ગયા હતા આપણે, તો ચાવી લઈ આવ્યા. હવે જઈએ છે ઘરે. ટિફિન નહીં લાવ્યો?
છાસ લેવા જાઉં.
તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે ગાડી વાડી લઈ આવીએ અને બપોરે જમી આવીએ, કેમ કે આજે ટિફિન નતો લાવ્યો. આવી ગયા પાર્કિંગમાં આપણે, ગાડી ગોતી લઈએ. આવી ગયા આપણે ગાડી પાસે, ગાડી લઈને જઈએ ઘરે. એ કેવું છે વ્લોગમાં?
બ્લોગ થઈ ગયો.
હે,
બ્લોગ બનાવીશો?
કરીએ હવે કઈક નવરા નવરા. હાલો હવે જમી આવીએ.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. તો હવે હું જમી બમીને થોડોક આરામ બારામ કરી લઉં અને પછી મળીએ આપણે.
तेरा मरूंगी, तेरा बेटा मरूंगी।
તો ફરીથી આપણે પાછા આવી ગયા છે કારખાને. જમી બમીને આરામ બારામ કરીને આવી ગયા પાછા. અત્યારે બે વાગી ગયા લગભગ. તો જઈએ છે કારખાને. હા, છ વાગ્યા, છ હવા છ જેવું થયું છે. અને આજે આપણે આવવાના છે પૈસા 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 કારખાનેથી લેવાના છે ઉપાડ. તો એ કેટલો ઉપાડ આપે છે એ તમને બતાવું, બન્યા રહેજો વિડીયોમાં. હાલો, અત્યારે તો કહવા માંડી, હમણાં બોલાવ્યું છે એટલે આપણે લેવા જાવ પૈસા. આજે તો પૈસા પૈસા. હાલો તો
ઓલા આની પાસે લઈ લ્યો તો દવા. હા, આમને કહેવાય છે કે આની પાસે લઈ લ્યો દવા છે.
હાલો તો હવે પેલા ભાઈ શાંતિ રાખો. તો ફાઇનલી આપણને અંદરથી બોલાવે છે, આપણે લઈ આવીએ પૈસા કેટલા આપે છે એ જોઈએ. બન્યા રહેજો વિડીયોમાં, બતાવું તમને કેટલા પૈસા આવ્યા નહીં. તો ફાઇનલી આપણે આવી ગયા છે પૈસા, ઉપાડ લીધો છે. તો આટલો લીધો છે, તમને દેખાતો હોય તો કેટલા છે એ તો એટલા કંઈક પૈસા આવ્યા છે આપણે. આ પૈસાની આપણે કાલે જલસા કરવાની છે ઉત્તરાયણમાં. બધા પૈસા ઉત્તરાયણમાં વાપરવાના છે અને ફૂલે ફૂલ મોજે મોજ કરવાની છે. તો પૈસા પૈસા મળી ગયા છે. તો હવે કાલે આની આપણે બૂમ પડાવવાની છે, ફૂલ મોજ કરવાની છે, ફૂલ વાપરવાના છે. માઈ ગયું આખું આખું વરસ આપણે અહીંયા કામ કર્યું. તો વરસમાં વરસમાં એક વાર આવે ઉત્તરાયણ, તો આપણે બધું ઉડાડી જ દેવાના છે, વાપરી જ નાખવાના છે બધાય. તો બસ આજના વિડીયોમાં આટલું હતું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારે કઈ.